જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અનટોલ્ડ સ્ટોરીમાં. તો આજે એક નાનકડી વાર્તા લઈને આવી છું. તમને આજની વાર્તા જો સાંભળવી ગમે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. માલાદી, ઓ દી, ઓહો, ક્યાં રિસાઈને બેઠી છે મારી માલીદી? ઘરમાં પ્રવેશતા જ ખુશીને માલા ડ્રોઈંગમાં ન દેખાતા તેને શોધતી રૂમમાં પહોંચી. જોયું તો માલા પલંગ પર મોં ફુલાવી બેઠી'તી. તેની પાસે જતા, ઓહો, બહુ નારાજ છે ને બેનબા? ઓકે સોરી કહી કાન પકડ્યા. માલાએ તીરછી નજરે જોયું, મોં હસું હસું થઈ રહ્યું'તું. ખુશીએ જોયું અને એ હસી, એ હસી કરી ગલીપચી કરીને માલા જોરથી હસી પડી ને ખુશીને વળગી બનાવટી ગુસ્સો કરી કહેવા લાગી, જુઠ્ઠી, હમણાં આવીશ કહીને કેટલી વાર કરી? અને બંને પછી હસી પડી. માલા અને ખુશી નીલાબેન અને પરેશભાઈની દીકરીઓ. બંનેનું ખૂબ સરસ જોડું હતું. લગ્ન થાય ને સંસાર વધે એવી દરેક દંપતીની ઈચ્છા હોય જ, એમ આ લોકો પણ બાળકના સપના જોતા અને પહેલેથી જ તેમને પુત્રીની ખૂબ ઝંખના હતી અને થયું પણ એમ જ. પહેલે ખોળે એ લોકોને ત્યાં દીકરી જન્મી. બંનેની ખુશીનો પાર ના રહ્યો. પુત્રીના આગમનને સંબંધના તાંતણે એક મોતી પરોવાતા સ્નેહની માળા ગૂંથાઈ તો દીકરીનું નામ માલા પાડ્યું. બંને ખૂબ ખુશ હતા. નાની માલાની સારસંભાળમાં 6 મહિના ક્યાં વીતી ગયા ખબર પણ ના પડી. વિકસતા બાળકની નાની મોટી એક એક કિંમતી ક્ષણને જોવા ને સંજોવવા દરેક મા-બાપ ઉત્સુક હોય છે તેમ નીલાબેન ને પરેશભાઈ પણ હવે તેમની ઢીંગલી બેસતા, પડખું ફરતા, ભાખડિયા ભરતા, દોડતા શીખશે એવી પળોને માણવા આતુર હતા. પણ માલા 6 થી 7 મહિનાની થઈ તોયે તેનામાં બોલાવતા ત્યારે ક્યારેક આછું હાસ્ય સિવાય કશી હરકત નહોતી દેખાતી. નીલાબેનને ચિંતા થતી ત્યારે પતિ સમજાવીને કહેતા કે હોય કોઈ બાળક મોડું શીખે. આમ કરતા કરતા વર્ષે સવા વર્ષે માલા માંડ બેસતા શીખી ને થોડા અસ્પષ્ટ ઉચ્ચારો કરતી થઈ તો મા-બાપને થોડી રાહત થઈ, પણ 2-2.5 વર્ષ થયા પછી પણ તેના વિકાસની ગતિ ખૂબ જ ધીમી રહેતા ડોક્ટરને બતાવ્યું. ડોક્ટરે આખી વાત વિગતે પૂછી, કેટલાક સ્પેશિયલ ટેસ્ટ કરી અને તારણ કાઢ્યું કે પ્રાથમિક લક્ષણો જોતા તમારી દીકરી સ્પેશિયલ ચાઇલ્ડ હોવાનું જણાય છે.
છતાં હજી સ્કૂલમાં ગયા પછી તેનો ગ્રાફિક પાવર જોઈ આખરી અભિપ્રાય આપી શકાય. આ સાંભળી નીલાબેનને ખૂબ આઘાત લાગ્યો ને તેમનાથી ડૉક્ટરને પૂછાઈ ગયું. ડૉક્ટર, એટલે તમારો કહેવાનો મતલબ શું છે? મારી દીકરી ને તેઓ આગળ કશું બોલી ના શક્યા ને ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. ઘર આવી રડતા રડતા પતિને કહેવા લાગ્યા, ભગવાને મારી સાથે જ આવું કરવું તું? પતિ તેમને સમજાવતા રહ્યા, તું ચિંતા ના કર, બધું બરાબર થઈ જશે અને જો આવું કંઈ હોય તો પણ ભગવાનનો આભાર માનવો કે આવા બાળકના માતા-પિતા બનવા આપણને યોગ્ય પાત્ર માન્યા. જેવું છે તેવું અંતે આપણું જ સંતાન છે ને? પણ નીલાબેનના મનમાં તો આઘાત સાથે ખટાશ છાનેખૂણે અજાણતા ઘર કરી ગઈ. તેઓ દીકરીની બધી જરૂરિયાત પૂરી કરતા પણ જાણે એક ફરજના ભાગરૂપ પહેલાનો સ્નેહ જાણે ક્યાં ખોવાઈ ગયો હતો. પણ પરેશભાઈ ભગવાને દીધેલી આ અનોખી ભેટને પ્રસાદી સમજી, સ્વીકારી તેને ખૂબ જ સ્નેહથી સાચવતા. આ વાતની જાણ થયાના થોડા જ સમયમાં જ નીલાબેનને પોતે ફરી પ્રેગ્નેન્ટ છે એવી ખબર પડી. ખુશીની સાથે એક ડર પણ હતો, આવનારું બાળક સ્વસ્થ તો હશે ને? પૂરતો સમય થતાં તેમને ત્યાં ફરી ગોળમટોળ, સોનેરી વાંકડિયા વાળવાળી સુંદર દીકરીનો જન્મ થયો. જોઈને વર્ષોથી નીલાબેનના થીજી ગયેલા ચહેરા પર ખુશીની એક ચમક આવી ગઈ. પણ હજુ 6 મહિના તો જીવ ફફડાટમાં જ રહેવાનો હતો. પણ એટલી રાહ ના જોવી પડી. 4 મહિના થતાં જ બાળકીએ પગ ઉલાળતા, ખિલખિલાટ હસતા, એમ સામાન્ય કરતાં પણ વધારે ઝડપથી બધું શીખવા લાગી. જાણે માલામાં રાખેલી કસર કુદરત આના દ્વારા પૂરી કરતી હતી. નીલાબેનને તો જાણે એમની ખોવાયેલી ખુશી પાછી મળી તો નામ પણ ખુશી રાખ્યું. આ દરમિયાન માલાની માનસિક સ્થિતિનો ઘણે અંશે ખ્યાલ આવી ગયેલો અને ડૉક્ટરની વાત સાચી પડી રહી હતી. સ્કૂલના પ્રિન્સિપલને મળી વાત કરતા તેમણે માલાને આવા બાળકો માટેની ખાસ સ્કૂલમાં બેસાડવાનો નમ્ર આગ્રહ કર્યો. સમય વીતતો ગયો ને ખુશીને પણ માલા જતી તી એ જ સ્કૂલમાં સામાન્ય વિભાગમાં દાખલ કરી. દિવસો વીતતા ગયા ને બંને દીકરીઓ મોટી થવા લાગી. એકનો પૂર્ણ વિકાસ તો બીજીનો અપૂર્ણ અધૂરો. પણ બંને બહેનો વચ્ચે નાનપણથી જ ખૂબ લગાવ હતો.
ખાસ ખુશીને તેની ભલીભોળી માલાદી ખૂબ ગમતી. બેઉ ખૂબ રમતા, મસ્તી કરતા અને થોડી મોટી થતાં તો ખુશીએ નાની હોવા છતાં જાણે તેની મોટી બહેન હોય તેમ તેની બધી જવાબદારી લઈ લીધી. maala થોડું તોતડું બોલતી ને થોડું અચકાઈને. તેના માટે સ્પીચ થેરેપી ચાલતી તેનાથી ફરક હતો પણ તેમાં ખુશીના પ્રયત્નોએ જ વધારે અસર કરી. આમ સ્કૂલનું શિક્ષણ ને ખુશીની સંભાળથી તેનામાં ઘણો સુધાર આવ્યો. આ ઉપરાંત આવા બાળકોને પર્સનલ હાઈજીન, ઉઠવા બેસવાની, પોતાના કામ જાતે કેમ કરવા એ બધી બાબત વિશે સતત જાણકારી મેળવી તેને ખૂબ જ ધીરજપૂર્વક શીખવતી. માલાની પસંદ નાપસંદનું પણ ખાસ ધ્યાન રાખતી. માલાને હિંચકા ખાવા ખૂબ ગમતા તો રોજ ઘર પાસે આવેલા પાર્કમાં સાથે જઈ તેને હિંચકાવતી. પછી તો પરેશભાઈએ શહેરી વિસ્તારની બહાર ઘર બનાવ્યું તો પાછળ જ પાર્ક બનાવી અને હિંચકો નખાવી દીધો તો તેથી માલાનો ઝૂલવાનો નિયમ ચાલુ જ હતો. આમ માલાએ તેની વહાલી દીદીની આસપાસ તેનું એક વિશ્વ રચી દીધું હતું. આમ પણ સમજણી થતાં માની maala પ્રત્યેની બેરુખી તેને જોઈ હતી ને સમજતી પણ હતી તો જાણે પોતે આ ઉણપ પૂરી કરવાની કોશિશ કરતી. સમય સમયનું કામ કરે છે. હવે ખુશીનું ભણતર પણ પૂરું થયું'તું તો આખો વખત તે maala સાથે જ રહેતી. માને તો હવે ખુશીના લગ્નની ફિકર થવા લાગી તી પણ તે કે તેના પપ્પા તે તરફ કશું વિચારતા જ નહોતા. મા ઘણીવાર તેને કહેતી, આટલી માથે ચડાવે છે બેઠી બેઠી એને તો કાલ સવારે ચાલી જઈશ પછી એના નખરા કોણ ઉઠાવશે? તો તે કહેતી, એવું હોય તો હું મારી દીને છોડીને ક્યાંય નહીં જાઉં. એવામાં એક દિવસ અચાનક એ લોકોને ઘેર ધવલ આવી ચડ્યો. ધવલ એમના શહેરમાં રહેતો તે ઘરનો પાડોશીનો દીકરો હતો. maala, Khushi ને ધવલ બચપણમાં ખૂબ સાથે રમેલા. ડોરબેલ વગાડી દરવાજો ખોલતા, કોણ ભાઈ, મેં ઓળખ્યા નહીં? નીલાબેને પૂછ્યું. આંટી, હું તમારા padosi રમણભાઈનો દીકરો ધવલ. ઓ આવ ભાઈ આવ. દરઅસલ પરેશભાઈ શહેરનું મકાન મૂકી આ તરફ રહેવા આવી ગયા પછી ધવલ પણ ભણવા માટે બીજે ચાલ્યો ગયો હતો. ઘણા વખતથી મળ્યા નહોતા. આ તો હમણાં એક દી મંદિરમાં ધવલના મમ્મી મળી જતા જૂના સંસ્મરણો તાજા થયા. ધવલને તેના મમ્મીએ આ વાત કરી તો એ પણ આ લોકોને મળવા આતુર થઈ ગયો.
નીલાબેને પરેશભાઈને બંને છોકરીઓને બોલાવી બધાને મળાવ્યા. ખુશી ને ધવલ તો એકબીજાના બાળપણના દોસ્તના યુવાન રૂપને જોતા જ રહી ગયા ને પહેલી નજરે જ એકબીજાને ગમી ગયા છે એ નજરથી જાણે જણાવી દીધું. ધવલ નીલાબેનને તો ખુશી માટે ખૂબ ગમી ગયો. તેમને આ વાત પરેશભાઈને કહી તો તેમને પણ આ વિચાર ગમી ગયો. આ બાજુ ધવલે પણ ઘરે જઈ બધાને મળ્યાની ને ખુશી વિશેની પોતાની ફિલિંગ્સની વાત કરી તો તે લોકો પણ ખૂબ ખુશ થઈ ગયા. એક તો જાણીતું ફેમિલી, જાણીતી છોકરી ને દીકરાની પસંદ, બીજું શું જોઈએ? હવે બધાની હા હતી, માત્ર ખુશી માલાનો વિચાર કરી થોડી ખચકાતી હતી. હું ને મારી માલાદી એકબીજાથી જુદા પડી કેમ રહીશું? ત્યારે પરેશભાઈએ પ્રેમથી તેના માથે હાથ ફેરવી સમજાવ્યું, બધું બરાબર થઈ જશે, તું ચિંતા ના કર અને પપ્પાની વાત માની તેણે હા પાડી. આમ કુદરતે ગોઠવેલું હોય તેમ બે-ત્રણ દિવસમાં તો તેમની વાત પાકી થઈ ગઈ અને લગ્ન માટે એમ નક્કી થયું કે ધવલની ઓફિસ તરફથી આવતે મહિને વિદેશ ટ્રેઈનિંગ માટે જવાનું છે, એ પાછો આવે પછી લગ્ન રાખવા ને ફરી પછી જવાનું થાય તો ખુશી સાથે જઈ શકે તેથી બંનેની પાસપોર્ટની તૈયારી કરીને રાખવી ને આ બધા કામ ઉપરાંત લગ્નનું થોડું થોડું શોપિંગ. એથી ધવલ રોજ ઘરે આવતો, ફ્રી ટાઈમમાં ત્રણેય ખૂબ મસ્તી કરતા. ખુશીને રોજ ક્યાંક બહાર જવું પડતું. આજે પણ કામ માટે બહાર ગઈતી ને માલા રિસાઈ ગઈ. પણ રોજ આવું જોઈને તેની રીસ ચીડ અને ગુસ્સામાં બદલાવા લાગી. બધાને થતું તે ખુશી માટે બહુ પઝેસિવ છે અને તેને એટેન્શન તેના તરફ ઓછું મળે છે કે ધવલ સાથે વહેંચાઈ જાય છે એવું લાગે તેથી આમ કરે છે. ખુશી રોજ તેને મનાવી લેતી છતાં બે-ત્રણ વાર એને પહેલા ક્યારેય નહોતું કર્યું એવું રૂક્ષ વર્તન ખુશી સાથે કર્યું. ફરી એક દિવસ બંને બહાર જતાતા તો જીદ કરીને બેઠી, હું સાથે જ આવું પણ પાસપોર્ટ ઓફિસે જવાનું હતું ત્યાં તેને કેવી રીતે લઈ જવાય? ખૂબ સમજાવી પણ જીદ ના છોડે તો મમ્મી ખિજાઈ ગઈ. હવે તેને છૂટી મૂક, કાલ સવારે ચાલી જશે પછી શું કરીશ? હેં? તું મને મૂકીને ક્યાં જવાની છો? સાસરે. સાસરે એટલે શું?
તેના લગ્ન ધવલ સાથે થશે ને એટલે તેને તેની ઘરે રહેવા જશે, તેને સાસરું કહેવાય. તો હું પણ તેની સાથે જઈશ. તારે ના જવાય, જેના લગ્ન થાય એ જ જાય. તો હું પણ ધવલ સાથે લગ્ન કરીશ, મને તો ખુશીની જેમ એ પણ બહુ ગમે છે. અમે ત્રણેય સાથે રહેશું. અને બધા તેની કાલી ઘેલી આ વાત પર હસી પડ્યા. પછી ધવલે તેને મનાવવાનો પ્રયત્ન કરતા કીધું, આજે અમે જઈ આવી, કાલે આપણે બેય ખુશીને ઘરે મૂકી જશું સ્કૂટર પર, પાક્કું? સચ્ચી? હા સચ્ચી. બીજે દી સવારમાં ઉઠતા જ ખુશીને કહે, મને નહાવા જવું છે ચલ. તો ખુશીએ પૂછ્યું, ઓહો, રોજ તો બપોર થવા આવે તો પણ નહાવાનું નથી મન થતું ને આજે અત્યારમાં? હા, મારે ધવલ સાથે સ્કૂટરમાં જવું છે ને એટલે. અને ખુશીએ ઓકે મારી મા કહી ગળે એક ટપલી મારી નહાવાનું પાણી તૈયાર કરી દઈ માને કિચનમાં નાસ્તાની મદદ કરવા ગઈ. થોડીવાર થતાં માએ પૂછ્યું, માલા ક્યાં? ધવલ સાથે બહાર જવું છે એટલે અત્યારમાં નહાવા બેઠી છે દી. કહી હસી પડી. આ છોકરી પણ કહી નીલાબેન તેને બોલાવવા ગયા. રૂમમાં જતાં જ માલા ચાલ, કેટલી વાર પણ ત્યાં નો દેખાણી તો બાથરૂમ તરફ ગયા. માલા નહાતી હોય ત્યારે દરવાજો ખુલ્લો રાખવો તેવી તે નાની હતી ત્યારથી સૂચના હતી, તેથી ધ્યાન રહે. આમ પણ ઘરમાં બીજું કોઈ આવતું જતું પણ નહીં. ચલ માલા, કેટલી વાર હવે? બોલતા બાથરૂમ દરવાજે જઈ અંદરનું દ્રશ્ય જોતા અવાક થઈ ત્યાં જ ઊભા રહી ગયા. માલા તેના અનાવૃત શરીરના ઉઘાડને વિસ્મયતા સાથે વિચિત્ર રીતે બેધ્યાનપૂર્વક પણ ધ્યાનથી અરીસામાં જોઈ રહી હતી. કોઈ તેને બોલાવી રહ્યું છે એ પણ ભાન નહોતું. નીલાબેન અવાચક બની ગયા. તેમને પગ નીચેથી ધરતી સરકી જતી હોય એવું લાગ્યું. તેમની અનુભવી આંખે જે જોયું તે સમજતા વાર ન લાગી. આખરે તો એ માલાની મા હતી. સમજાયું કે માલા માનસિક સ્તર પર ભલે અબોધ હોય પણ શરીરનો વિકાસ તો પૂર્ણ રીતે થયો છે. તે પણ યુવાન થઈ છે. તો શું આ ફેરફાર ધવલના આવવાથી થયો? કુદરતની રીત છે એ મુજબ એને પણ તેના પ્રત્યે વિજાતીય આકર્ષણ થયું હશે. એમ જ હશે. આમ પણ તેના પિતા પછી એટલી નજીકથી તેના જીવનમાં આવનાર ધવલ જ પ્રથમ પુરુષ છે. એક મિનિટમાં તેમના મનમાં હજારો સવાલોએ ઘમાસાણ મચાવી દીધું.
જરા સ્વસ્થ થઈ માલાની નજીક જઈ બોલાવી તો જરા શરમાઈ હેં હેં કરી હસવા માંડી. અબોધ દીકરીની અંદરની મનોદશાનો વિચાર કરતાં તેમનું હૈયું કરુણાથી ભરાઈ ગયું. ચલ બેટા, તૈયાર થઈ જા, બધા નાસ્તા માટે રાહ જુએ છે, કહી ઝડપથી બહાર નીકળી ગયા. પણ વિચારોનું તોફાન તેમના મનમાં ચાલુ જ હતું. જેમ જેમ વિચારતા ગયા તેમ હમણાંથી માલાના વર્તનમાં આવેલા ફેરફાર ધવલના આવ્યા પછી જ આવ્યા છે એ સમજતા વાર ન લાગી. તો બીજી તરફ ખુશીના ભવિષ્યની પણ ચિંતા થવા લાગી. મોટી બેન, તેની નાની બેન કે જે તેને તેના જીવની જેમ સાચવે છે અને તેની સંભાળ રાખે છે તેના ભાવિ જીવન માટે અજાણતા જ રૂકાવટ બનશે? ના ના, હું તેમ નહીં થવા દઉં. તેમને તો માલાના જીવનમાં આવો કોઈ મોડ આવશે એવું સ્વપ્ને પણ નહોતું વિચાર્યું. પણ આ તો કુદરતના ખેલ છે, તેનો તાગ કોણ પામી શકે? તેમને મનોમન એક નિર્ણય કર્યો ને ખુશીને બોલાવી પાસે બેસાડી. જો બેટા, મારી વાત ધ્યાનથી સાંભળ. તું ને ધવલ એક બે દિવસમાં જ Cort marriage કરી લો ને તું ત્યાં ધવલને ઘેર રહેવા ચાલી જા. ખુશી તો દંગ રહી ગઈ. કેમ મા, અચાનક શું થયું? તને તારી મા પર ભરોસો છે તો મારી વાત માન બેટા. ના મા, મને તું ખુલ્લી વાત કહે પછી હું વિચારું. તેને જીદ કરી તો માએ તેને વાત સમજાવી. સાંભળી ખુશી પણ અવાક રહી ગઈ. ઓહ, મારી દી અંદર કેટલી મૂંઝાતી હશે. ના મા, હું એને એવી હાલતમાં છોડીને ચાલી જાઉં? અને એનાથી મારા જલ્દી લગ્નથી શું ફરક પડશે? ત્યારે મમ્મીએ સમજાવી, જો બેટા, તારા પ્રત્યે જલન કે પૂર્વગ્રહ કે પછી ધવલ પ્રત્યે ઘેલછા વધે એ પહેલાં તમારું બંનેનું તેનાથી દૂર જવું જરૂરી છે. તેનામાં ઉભરાતા ઝંઝાવાતનું દમન નહીં પણ પ્રેમથી શમન કરવાનું છે. ત્યારે ખુશી અવઢવમાં આવી વિચારવા લાગી. એક તરફ જે જીવ જેટલી વહાલી છે તે તેની દી છે તો બીજી તરફ જેને દિલ આપ્યું તે છે. શું કરું? માએ તેની મનની વાત જાણી તેને લગ્ન કરવા મનાવી. આજે તેની મમ્મી મા તેને નવી મા દેખાતી હતી અને તે મા છે એટલે જ મેં માલા વિશે એટલું જાણ્યું હોવા છતાં, તેની એટલી નજીક રહી હોવા છતાં હું જે ન સમજી શકી તે માએ જાણી લીધું. માલાદીનું મન અને મારું પણ. અંતે તેણે હા પાડી. 3 દી પછીની તારીખ મળી. જવાના આગલે દી ખુશી આખો દી માલા સાથે રહી. તેને ખૂબ હિંચકા ખવડાવ્યા.
રમી અને વારે વારે રોઈ પડતી'તી. રાતે તેને વળગીને સૂઈ ગઈ. સવારે માલાનું માથું ચૂમી ચૂપચાપ એ સૂતી'તી ને ભારે હૈયે નીકળી ગઈ. ઊઠીને માલાએ તરત ખુશી વિશે પૂછ્યું. બહાર ગઈ છે, હમણાં આવશે કહી નાસ્તો કરાવ્યો. આખો દી પૂછતાં પૂછતાં ગયો. બીજા દી થયો હવે થોડી અકળાઈને પૂછવા માંડી. થોડી ધાંધલ પણ કરી. ત્રીજે દી તો કંઈ બોલ્યા વગર દરવાજે જ ઊભી ત્રીજે દી તો કંઈ બોલ્યા વગર દરવાજે જ ઊભી રહી પછી સાવ સૂનમૂન પડી રહી. ખાવામાં પણ રસ નહોતો. દીકરીની આવી હાલત જોઈ નીલાબેનનું માતૃહૃદય દ્રવી ઊઠ્યું. તેમનાથી તેની આવી હાલત જોવાતી નહોતી. કંઈક વિચારી બહાર ગયા. થોડીવાર પછી આવ્યા. અસલ ખુશીની અદાથી માલાદી ક્યાં ગઈ મારી દી? બોલતા તેની પ્રિય ખાવાની વાનગીની પ્લેટ લઈ અંદર આવ્યા. માલાએ લહેકો સાંભળી આંખ ખોલી જોયું તો માને ખુશીના વેશમાં જોઈ એવા જ કપડાં, એવી જ રીતે ઓળેલા વાળ, એવા જ એરિંગ અને એવું જ મીઠું હસતી માને જોઈ તેનું મોં મલકી ગયું. માએ પાસે આવી પ્રેમથી માથે હાથ ફેરવ્યો. મારી દી, ના ના મારી દીકરી. ચલ થોડું ખાઈ લે પછી આપણે હિંચકા ખાશું, રમત રમશું. શું ગમશે મારી દીકરીને? મા તરફથી પ્રેમની આવી ફુહાર પહેલી વખત અનુભવતી ચાર દીથી આ લહેકા માટે તરસતી માલા માને વળગી પડી. માનું હૃદય સ્નેહ અને અનુકંપાથી ભરાઈ ગયું અને આંખમાંથી આંસુની ખારાશ સાથે ખટાશ પણ વહી ગઈ અને વર્ષોથી ચણેલી બનાવટી દીવાલ ધસી પડી. એકવાર બેન મા બની'તી, આજે મા બેન બની ફરી મા બની ગઈ અને ચાર દિવસથી પોતાની દીનું મોઢું જોવા તલસતી છતાં મન મક્કમ કરી બેઠેલી ખુશી આજે ન રહેવાતા છાનીમાની આવી ચડી'તી. તેને મા દીકરીના મિલનનું આ દ્રશ્ય બહાર ઊભા ઊભા જોયું. તેની આંખમાંથી ખુશીને ધરપતના આંસુ છલકાઈ ગયા ને કશું બોલ્યા વગર ત્યાંથી હળવા હૈયે પાછી વળી ગઈ.